હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે એક ચલ સુરેખ સમીકરણનો નવમો દાખલો ગણીશું. સ્વાધ્યાય 2.1. 2y વત્તા 5ના છેદમાં 3 બરાબર 26ના છેદમાં 3 માઇનસ વાય. આને કેવી રીતે ઉકેલાય? તો કે આમાંથી આપણે બે બાજુ 3 છે તો આનો લસા નહીં કાઢીએ, માત્ર 3થી આપણે બધા જ પદને ગુણાકાર કરીશું. તો અહીંયા પેલા બે વાય ને 3 સાથે ગુણાકાર કરીશું, પછી બીજા પદ 5ના છેદમાં 3 ને 3 સાથે ગુણાકાર કરીશું, બરાબર 26ના છેદમાં 3 એને 3 સાથે ગુણાકાર કરશું અને છેલ્લે વાય ને 3 સાથે ગુણાકાર કરીશું. અહીંયા જેના છેદ ઉડતા હોય એને ઉડાડી દઈશું, જેના ગુણાકાર થતા એને ગુણાકાર કરીશું. તો અહીંયા 2 તેરી 6, 6 વાય વત્તા 3 એકા 3, 3 એકા 3 વત્તા 5. હવે બધું બરાબર 26ના છેદમાં 3 ગુણ્યા 3, 3 એકા 3 ને 3 એકા 3, બધું 26 માઇનસ 3 ગુણ્યા વાય કે વાય ગુણ્યા 3 એટલે મળ્યું 3 વાય. હવે સમીકરણ આપણે જેવું જોઈએ છે એવું મળી ગયું છે. તો આમાંથી આપણે માત્ર વાય ગોતવાનો છે, એટલે વાય ની સંખ્યાઓ છે, વાય વાળા પદ છે ને બરાબરની ડાબી બાજુ રાખશું અને જે કઈ અચલ સંખ્યાઓ છે એ બધી બરાબરની જમણી બાજુ લઈ લઈશું. એટલે 6 વાય માઇનસ 3 વાય છે, એટલે ડાબી બાજુ આવતા બરાબરની એક છેડેથી બીજા છેડે આવે એટલે એની નિશાની ફરી જાય, એટલે માઇનસની જગ્યાએ પ્લસ થઈ જાય. પછી વધ્યું બરાબર. આ 5 ને આપણે આ બાજુ લેવો છે એટલે અત્યારે લખતા નથી. પછી મળ્યું 26 અને પ્લસ વાય છે, પ્લસ 5 છે એની જગ્યાએ માઇનસ 5 થઈ જશે. ત્યારબાદ 3 વાય વત્તા 5 વાય સરખા પદ છે, સમાન પદ હોય તો એનો સરવાળો થઈ શકે. તો મળ્યું 9 વાય બરાબર 26 માઇનસ 5 એટલે મળ્યું 21. તેથી વાય બરાબર 21ના છેદમાં 3 તેરી 9 અને 3 સત્તા 21, એટલે જવાબ આવ્યો 7ના છેદમાં 3. અહીંયા વાય મળ્યો છે 7ના છેદમાં 3. હવે આપણે એને ચકાસીશું, તો એની માટે ચકાસણી કરીએ. વાય બરાબર 7ના છેદમાં 3 મૂકતા શું જવાબ મળે છે એ જોવાનો છે. અહીંયા ડાબા શું છે અત્યારે, એટલે કે સમીકરણની ડાબી બાજુએ કેટલી વસ્તુઓ છે એ લખશું. તો અહીંયા 2y વત્તા 5ના છેદમાં 3. અહીંયા વાય બરાબર મળ્યો છે 7ના છેદમાં 3, એ મૂકશું. તો 2 ગુણ્યા વાય છે એ ગુણાકારમાં છે એટલે 2 ગુણ્યા વાય ની જગ્યાએ 7ના છેદમાં 3 વત્તા 5ના છેદમાં 3. અહીંયા 2 ગુણ્યા 7, અહીંયા છે સરવાળો નથી, બાદબાકી નથી, સીધો ગુણાકાર છે એટલે અંશનો ગુણાકાર થઈ શકે. 2 સત્તા 14 છેદમાં 3 વત્તા 5ના છેદમાં 3.
બે પદના બે જે સંખ્યાઓ છે એનો છેદ છે એ સરખો છે, એટલે સમછેદી હોવાથી એનો અંશનો સરવાળો થઈ જશે. એટલે અહીંયા જવાબ મળશે 14 વત્તા 5 બરાબર 19ના છેદમાં 3. અત્યારે ડાબા બરાબર આ મળ્યું છે. હવે જબા ગોતીશું. જબા એટલે જમણી બાજુએ કેટલી વસ્તુઓ છે? તો જમણી બાજુએ 26ના છેદમાં 3 માઇનસ વાય. અહીંયા મળ્યું 26ના છેદમાં 3 માઇનસ વાય નું વાય છે એ 7ના છેદમાં 3 મળે છે. સરખા છેદ છે એટલે આપણે અંશનો બાદબાકી કરશું. 26 માઇનસ 7 બરાબર 19, 19ના છેદમાં 3. તો અહીંયા ડાબા અને જબા બે સરખા મળે છે, તેથી એમ કહી શકાય કે આપણે જે ઉકેલ મેળવ્યો છે એ સાચો છે. અહીંયા એમ લખાય ડાબા બરાબર જબા. રેડી?